લોકશાહીનો ચોથું જાગીર એ વિદ્યાર્થીઓ અને વાલીઓની ચિંતા કરી રહ્યું છે. રાજ્ય સરકારે જે વાલીઓ અને વિદ્યાર્થીઓની જે ચિંતા કરવી જોઈતી હતી તે શા માટે નથી કરી રહ્યું? નાના નાના જે સ્ટેશનરી અને યુનિફોર્મના જે વેપારીઓ છે તેના ધંધા રોજગાર ઉપર તમે તરાપ મારી છે. એટલે ક્યાંક ને ક્યાંક શિક્ષણને હવે એક વેપારીનો જે ઓથલો બનાવી દીધો હોય, મને તો એવું લાગે છે કે ખાનગી શાળા સંચાલક મંડળ નહીં હોય પણ વેપારી મંડળ કેવું પડે. તમે ને અમે વિરોધ કરવા જઈએ તો એ લોકો કાગળ દેખાડી દે તો એમાં તમે ને અમે બંધાયેલા છે, પણ અમને કોઈ દિવસ પાંચ વાલીઓ એવું નથી કહેતા કે અમને ફી વધારો નડે છે. શિક્ષકોની ભરતી પૂરી નથી કરતા, એજ્યુકેશનની ક્વોલિટી સરખી નથી હોતી.
નમસ્કાર દર્શક મિત્રો, વિશેષ મુલાકાતમાં આપનું સ્વાગત છે. અત્યારે દરેક વિદ્યાર્થીઓ સહિત વાલીઓ એક જ પ્રશ્નથી ખૂબ ચિંતિત છે, ક્યાંક ને ક્યાંક પીડાઈ રહ્યા છે. ક્યાંક શિક્ષકો અને શાળાઓ આ સહિત દરેકની મિલીભગતથી ક્યાંક સ્ટેશનરીની કોઈ પણ વસ્તુઓ છે કે પછી યુનિફોર્મ છે, એક જ જગ્યાએથી લેવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે, તો ક્યાંક શાળાઓની ફીમાં વધારો ઝીંકી દેવામાં આવી રહ્યો છે. આ તમામે તમામ મુદ્દાઓ માટે વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે અત્યારે કોંગ્રેસ નેતા રોહિતસિંહ રાજપૂત. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે રોહિતસિંહ. જે રીતે દરેક વાલીઓ પીડાઈ રહ્યા છે અને સ્કૂલ સંચાલકો પુસ્તકો, યુનિફોર્મ અને ચોક્કસ જગ્યાએથી જ લેવા માટેનું દબાણ કરે છે, તો તમે એના માટે શું કાર્યવાહી કરવા માટે વિચારી રહ્યા છો?
સૌ પ્રથમ તો હું આપના સિટી ન્યૂઝના જે મીડિયા ગ્રુપ છે એમને અભિનંદન પાઠવીશ કે લગભગ છેલ્લા એકાદ મહિનાથી તમારું જે અખબાર છે અને જે ડિજિટલ પ્લેટફોર્મ છે એ વાલીઓ માટે ચિંતા કરી અને જે ધંધાદારી શાળા સંચાલકો છે એનો પર્દાફાશ કરી રહ્યું છે. ખૂબ જ સારી બાબત કહેવાય કે એક લોકશાહીનો ચોથું જાગીર એ વિદ્યાર્થીઓ અને વાલીઓની ચિંતા કરી રહ્યું છે. 25-30 વર્ષથી આ રાજ્યની અંદર ભાજપની સરકાર છે ત્યારે ખાનગી શાળા સંચાલક મંડળ હવે એ શિક્ષણને પોતાનો ધંધો સમજી અને વિદ્યાર્થીઓને પોતાને કમાવાનું એક સાધન બનાવી અને અલગ અલગ કિમિયાઓ અપનાવી રહ્યા છે. આપના સિટી ન્યૂઝના અખબારોની અંદર હું છેલ્લા લગભગ 15-20 દિવસથી બધા અહેવાલો વાંચું છું કે દિવસે ને દિવસે ખાનગી શાળાઓ ફીની અંદર વધારો ઝીકી રહી છે. રાજ્ય સરકારે જે ફી નિયંત્રણનો કાયદો લાવી હતી એ 2019ની અંદર ફી નિયંત્રણનો કાયદો લાવ્યા પછી વિદ્યાર્થીઓ અને તેના વાલીઓને જે ફીનું જે ભારણ છે એ ઘટી નથી રહ્યું, દિવસે ને દિવસે ફીની અંદર વધારો કરી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક અલગ અલગ એફઆરસીના આપ લોકોએ જે પર્દાફાશ કર્યા છે તે મારે ધ્યાને આવ્યું છું. મહત્વનો મુદ્દો એ છે કે રાજ્ય સરકારે જે વાલીઓ અને વિદ્યાર્થીઓની જે ચિંતા કરવી જોઈતી હતી તે શા માટે નથી કરી રહ્યું? અને આજે જ છેલ્લા ગઈકાલે તમારા મીડિયા ગ્રુપે જે અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો કે રાજકોટના શાળા સંચાલક મંડળોએ નાના મવા રોડ ઉપર એક મોટો એજ્યુકેશન મોલ કર્યો છે અને લગભગ 5 જેટલા સ્કૂલ સંચાલકોએ આ મોટો કરોડો રૂપિયાનો હાઈ પ્રોફાઇલ એજ્યુકેશન મોલ કર્યો છે, જેમાં પેન પેન્સિલથી માંડી બુક્સ, ચોપડા, યુનિફોર્મ, સ્કૂલ બેગ, સ્કૂલ શૂઝથી માંડીને તમામ ચીજ વસ્તુ અહીં મળી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક Rajkot self finance school association છે એની અંદર લગભગ 500 થી 700 જેટલી સ્કૂલોનું આખું સંગઠન છે અને તમામ વિદ્યાર્થીઓને એવી સૂચના આપવામાં આવે, એવા સર્ક્યુલર મોકલવામાં આવે કે તમારે A to Z બધી વસ્તુઓ આ એજ્યુકેશન મોલમાંથી લેવામાં આવે. એટલે ક્યાંક ને ક્યાંક સ્કૂલ સંચાલકો વિદ્યાર્થીઓ અને તેના વાલીઓને લૂંટવાની એક પણ તક જવા દેતી નથી. એ ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે રાજ્ય સરકારનો શિક્ષણ વિભાગ શા માટે હરકતમાં નથી આવી રહ્યો? આવી રીતના તમે એજ્યુકેશન મોલ કરો, આવા નાના નાના જે સ્ટેશનરી અને યુનિફોર્મના જે વેપારીઓ છે તેના ધંધા રોજગાર ઉપર તમે તરાપ મારી છે. તમારે વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટવા માટેનું એક પણ જાતની તક ગુમાવી જ નથી. આવતીકાલે સવારે તમે એવું કહેશો કે તમારી ઘરની ચીજ વસ્તુઓ કરિયાણાથી માંડી અને જે તમે કપડાં પહેરો છે તે આ મોલમાંથી ખરીદજો. તમારે ત્યાં અમે બાળક શિક્ષણ માટે મૂક્યું છે, નહીં કે તમે એમને પોતાની જાગીર સમજી અને તમે કહો એ રીતના એના હક અને તરાપ મારવાની. અને જિલ્લા શિક્ષણ અધિકારીએ એક અઠવાડિયા પહેલા જ પરિપત્ર કર્યો છે કે કોઈ પણ ખાનગી સ્કૂલ વિદ્યાર્થીઓને યુનિફોર્મ, સ્ટેશનરીની વસ્તુ, પાઠ્યપુસ્તકો કોઈ ચોક્કસ સ્થળેથી ખરીદવા માટે ફરજ નહીં પાડી શકે. તેમ છતાંય રાજકોટની અનેક સ્કૂલો વિદ્યાર્થીઓને એવા સર્ક્યુલરો મોકલે કે ભાઈ આ એજ્યુકેશન મોલમાંથી જ ખરીદી કરવાનું. નિર્મલા કોન્વેન્ટ એવો સર્ક્યુલર મોકલો કે લિબર્ટીમાંથી લેવાનું, ધોળકિયા સ્કૂલ એવો મોકલો કે રોયલ એકેડમી રોયલ સ્ટોરની અંદરથી જ લેવાનું. એટલે ક્યાંક ને ક્યાંક શિક્ષણને હવે એક વેપારીનો જે ઓથલો બનાવી દીધો હોય એ રીતના રાજકોટના જ માત્ર સ્કૂલ સંચાલકોની જે દાદાગીરી છે એ સામે આવી છે.
જી, ચોક્કસથી. આપે જે રીતે કહ્યું કે જે પાંચ શાળાઓ મિલીભગતથી જે એજ્યુકેશન મોલ છે તેની મિલીભગત હોઈ શકે, ઠીક છે, તો એમાં આપને કઈ કઈ શાળાઓ લાગી રહી છે?
રાજકોટના સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશન છે, એમના મુખ્ય આગેવાનો કહેવાતા આગેવાનો જે જીનિયસ સ્કૂલના સંચાલક ડીવી મહેતા છે, મોદી સ્કૂલના માલિક રશ્મિકાંત મોદી છે, સર્વોદય સ્કૂલના માલિક ભરત ગાજીપરા, મહાત્મા ગાંધી સ્કૂલના માલિક જીમિલ પરીખ અને અન્ય એક સ્કૂલ સંચાલક. આ લોકોએ પાંચેય સ્કૂલ સંચાલકોએ એક નાના મવા રોડ ઉપર કરોડો રૂપિયાનો એજ્યુકેશન મોલ ખરીદ્યો છે. આજે સવારે મને મીડિયાના મિત્રોનો ટેલિફોનિક મારી સાથે ચર્ચા થઈ કે એમાં બહાર દબાણે કરેલું હતું અને આ મોલની અંદર 7 થી 8 માળનો આ એજ્યુકેશન મોલ છે, જેમાં પેન પેન્સિલથી માંડી અને તમામ ચીજ વસ્તુઓ મળે. એટલે કહેવાનો મતલબ આપણે કોઈ એજ્યુકેશન મોલ સાથે કોઈ વિરોધ નથી, પરંતુ વિદ્યાર્થીઓના તમે હક અને એના અધિકારીઓ પર શા માટે તરફ કરો? જે વસ્તુ બજારની અંદર 400 રૂપિયાનો યુનિફોર્મ મળે એ તમે તમારા મોલની અંદર કંપનીના લોગા લગાવી અને 1200 રૂપિયાનો વેચો. આવી મોંઘવારીની અંદર વાલીઓ માટે આ બધી વસ્તુઓ, ચીજ વસ્તુઓ, પાઠ્યપુસ્તકો, યુનિફોર્મ, સ્કૂલ શૂઝ થી માંડી અને સ્કૂલ બેગ ખરીદવી એક ભારણરૂપ હોય છે. સ્કૂલની ફી તો તમે મોંઘી ઘાટ લે જ છે, એમાંથી તમે કરોડો રૂપિયા બનાવો છો, પણ તમારું પેટ ભરાતું જ નથી. અને માથે રહી અને જે નાની મોટી ચીજ વસ્તુઓ જે એજ્યુકેશનને લગતી હોય એમાંય તમારે કમાઈ લેવું છે. એટલે શિક્ષણ જગત માટે ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે શાળા સંચાલકો હવે વેપારીઓ બની ગયા હોય. મને તો એવું લાગે છે કે ખાનગી શાળા સંચાલક મંડળ નહીં હોય પણ વેપારી મંડળ કહેવું પડે, કારણ કે આ લોકો કમાવાની કોઈ તક જ નથી ગુમાવતા. એજ્યુકેશન એક્સપો કરે તો એમાં કરોડો રૂપિયો કમાય, એ એમની પર્સનલ વસ્તુ છે, પણ તમે કમાવો તો છેલ્લે વિદ્યાર્થીઓના જોરે જ કમાવો છો ને, તમારી પાસે વિદ્યાર્થીઓ એડમિશન લે તો તમે એના નામે કરોડો રૂપિયા કમાઈ લ્યો, એ કદાપી ચલાવી ન લેવાય. આજે અમે જિલ્લા શિક્ષણ અધિકારીની આ બાબતની રજૂઆત કરી છે કે ભાઈ તાત્કાલિક આ જે સ્કૂલો નિયમોનું ઉલ્લંઘન કરી અને વિદ્યાર્થીઓને સર્ક્યુલર મોકલે છે એની ઉપર તાત્કાલિક દંડની જોગવાઈ અથવા તો નોટિસ મોકલીને કાર્યવાહી કરવામાં આવે. અમે તો એવું ડિક્લેર કર્યું છે કે આ જે એજ્યુકેશન મોલનો જે મુખ્ય સૂત્રધાર છે એ જીનિયસ સ્કૂલના ડીવી મહેતા છે, એને જ રાજકોટના શિક્ષણ જગતની અંદર પૈસા કઈ રીતના વિદ્યાર્થીઓ અને તેના વાલીઓ પાસેથી કમાવવા એ અન્ય સંચાલકોને શીખડાવે છે. અમે એના ઘરનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ કોઈ દિવસ આ કલ્ચર રાજકોટની બજારની અંદર અમે કદી કદાપી ચલાવી નહીં લઈએ. અમે સબળ વિપક્ષ તરીકે વિદ્યાર્થીઓ અને વાલીઓની સાથે છે. વાલીઓને આ રીતના લૂંટવાનું રાજકોટની માર્કેટની અંદર અમે કોઈ દિવસ ચલાવી નહીં લઈએ.
જી, ચોક્કસ. અને હવે આગળ આપણે વાત કરીએ તો સ્કૂલો પણ, ઘણી સ્કૂલો એવી છે કે જે ફી વધારો ઝીકી ચૂકી છે. તો આ મુદ્દે આપણે સિટી ન્યૂઝે પણ આ મુહિમ ચલાવી હતી અને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો. ગુજરાતભરમાંથી પણ ફોન આવી રહ્યા હતા. તો હજુ એફઆરસીએ તો ફીનું ધારણ પણ નથી નક્કી કર્યું, તેમ છતાં સ્કૂલોએ ફીમાં વધારો ઝીકી દીધો છે. તો શું તમે સ્કૂલો સામે કાયદાકીય પગલાંના મંડાણ કરશો?
ચોક્કસપણે રાજ્ય સરકાર વિજયભાઈ રૂપાણીની સરકાર હતી ત્યારે સૌ વાલીઓને એવું સરાહના બતાવી હતી કે ભાઈ અમે ફી નિયંત્રણ કાયદો લઈ આવ્યા છે, પરંતુ ફી નિયંત્રણ કાયદો એના જે ફી રેગ્યુલેશન કમિટી જે ડિસાઇડ કરતી હોય એમાં લગભગ છેલ્લા રાજકોટની અંદર છેલ્લા 4 થી 5 મહિનાથી જે શિક્ષણ સમિતિ, જે ફી નિર્ધારણ કમિટી એફઆરસી ના જે અધ્યક્ષ હોય, નિવૃત્ત જજ હોય, એ જજ જ નથી. હવે નવાઈની બાબત એ છે કે જે સૌરાષ્ટ્ર ઝોન છે એની અંદર 5 થી 6 હજાર શાળાઓની ફી નિર્ધારિત કરતી કમિટી એ રાજકોટની અંદર બેસે છે. હવે એનો મુખ્ય ચેરમેન જ નથી તો મિટિંગ કઈ રીતના મળે? માની લ્યો કે મારે કોઈ સ્કૂલ, તમે તમારા મીડિયાના અખબારોની અહેવાલોની અંદર મેં જોયું કે અનેક સ્કૂલોએ 35 કે 54%નો ફી વધારો કર્યો છે. હવે ફી વધારો મારે મારી સ્કૂલની અંદર કરવો હોય એટલે મારે પ્રપોઝલ ફી ઉઘરાવવાની હોય, એટલે મારે મારા તમામ પ્રકારના ખર્ચાઓ, જાવક આવકથી માંડીને A to Z report મારે એફઆરસી ની અંદર સબમિટ કરવાનો હોય છે. પરંતુ કોઈ ચેરમેન કે કોઈ જાતની મિટિંગ જ નથી થતી તો કોણ આ લોકોની ફી નિર્ધારિત કરશે? અને તમે નક્કી કરી શકો કે 5 લોકો 5000 સ્કૂલની ફી કઈ રીતના ડિસાઇડ કરતા હોય છે? એટલે બધું લોલમ લોલ ચાલે છે, પૈસા ફેંકો તમાચા દેખો, આ સ્થિતિ એફઆરસી ની અંદર છે. અને વાલીઓને માત્ર ને માત્ર ભાજપ સરકારે ચિંગમ આપી હતી કે ભાઈ એફઆરસી લઈ આવે એટલે ફીમાં ઘટાડો થશે અને ફી નિયંત્રિત થશે. પરંતુ તમે છેલ્લા 2017 થી 2025 નો તમે રિપોર્ટ જોવ તો જે સ્કૂલોએ જેટલી ફી વધારાની માંગણી કરી છે એ આ કમિટીએ અમને મંજૂરી આપી છે. હવે આમાં એફઆરસી નો મતલબ શું? તમે કે હું મીડિયા તરીકે, તમે કે વિદ્યાર્થી સંગઠનના નેતા તરીકે હું કે કોઈ મારા ભેગા 100 વાલીઓ કોઈ સ્કૂલે આવે અને હું સ્કૂલને કહું કે તમે શા માટે ફી વધારો કર્યો, એટલે એ તો કાગળ બતાડશે કે અમને તો એફઆરસી અપ્રુવલ આપ્યો, આ તો રાજ્ય સરકારે અમને ફી ઉઘરાવવાનો પરવાનો આપ્યો છે.
એટલે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર અને ખાનગી શાળા સંચાલકો મંડળની મિલીભગતથી સરકારી પરવાનો એ ભાજપ સરકારે આપ્યો છે. તમે ને અમે વિરોધ કરવા જઈએ તો એ લોકો કાગળ દેખાડી દે, તો એમાં તમે ને અમે બંધાયેલા છે. એટલે અમે આ બાબતે કાયદાકીય વકીલોની સલાહ લીધી છે અને વાલીઓએ આ માટે બહાર આવવું પડશે.
જી,
મારી આપના માધ્યમથી રાજકોટના વાલીઓ અને ગુજરાતના વાલીઓને અપીલ છે કે તમે બહાર આવો, થોડા જાગૃત બનો, કારણ કે વિદ્યાર્થી સંગઠનો વિપક્ષ તરીકે અમે કરીએ તો એને રાજકીય મુદ્દો બનાવી દેશો, મીડિયા લે તો એ લોકો બીજી રીતના જોવે. એટલે ક્યાંક ને ક્યાંક આમાં વાલીઓએ આગળ આવવું પડશે અને આ જે ફી વધારાની ઝુંબેશ સામે તમારું અભિયાન છે અને એમાં અમારો સંપૂર્ણ ટેકો છે. અને આવનારા દિવસોની અંદર વાલીઓ અમને ફરિયાદ કરશે અને ફી નિર્ધારણ સમિતિ પાસેથી અમે ક્રોસ વેરિફિકેશન કરી જે જે શાળાઓએ ખોટી રીતના ફી વધારો કર્યો છે તે અમે હલ્લાબોલ કરીશું ચોક્કસપણે.
ચોક્કસથી. અને જે રીતે આપે કહ્યું કે ભાજપ દ્વારા વાયદાઓ આપવામાં આવ્યા હતા, તો ભાજપના વાયદાઓ પણ ફોકટ સાબિત થયા છે. આ સાથે સાથે આપણે આંદોલન પણ કરી રહ્યા છીએ અને અનેક એવી એમને કેવા વિરોધ પણ કરી રહ્યા છે, છતાં પણ સ્કૂલના સંચાલકોની મનમાની છે, દાદાગીરી છે તે સતત વધી રહી છે. તો તેને લઈને સૌથી મોટું આંદોલન આપનું ક્યારે કરશો?
સ્પષ્ટપણે અમે આપના મીડિયાના માધ્યમથી હું સૌ લોકોને કહું છું કે જ્યારે વાલીઓ આ બાબતે અમને ફરિયાદ કરશે, ફી વધારો તો રાજકોટની અનેક સ્કૂલોએ કર્યો છે.
જી.
વિદ્યાર્થી સંગઠન તરીકે અમારી ફરજ એ બને કે ફી વધારા સામે અમારે વિરોધ કરી અને ઝુંબેશ ચલાવવાની, પરંતુ ક્યાંક ને ક્યાંક વાલીઓ જાગૃત બની અને અમને પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતના અમને ફરિયાદ કરે. અમે એમને એમ કોઈ સ્કૂલ ઉપર ચાલ્યા નીકળશું તો અમને લોકો અને મીડિયા અલગ રીતના જોશે. અમારી જવાબદારી બને, અમારી ફરજ બને કે ફી વધારા સામે અમારે ઝુંબેશ વિદ્યાર્થી સંગઠન તરીકે, વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે ઉઠાડવો જોઈએ. પણ અમને કોઈ દિવસ 5 વાલીઓ એવું નથી કહેતા કે અમને ફી વધારો નડે છે. એની પાછળનું કારણ એ છે કે એ લોકોને એવું થાય કે મારું બાળક આ સ્કૂલમાં ભણશે, હું ક્યાંક મીડિયા સામે કે વિદ્યાર્થી સંગઠન સામે આવીશ અને સંચાલક મારા બાળકને હેરાન કરશે. પરંતુ વાલીઓ મોરલી રીતના અમને જો ફરિયાદ કરશે, પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતના, કે ભાઈ રોહિતભાઈ અમારી આટલી બધી સ્કૂલનો ફીનો વધારો એટલો બધો ઝીકો છે અને એની સામે તમે અમને મદદ કરો તો અમે ચોક્કસપણે સ્કૂલો સામે હલ્લાબોલ કરીશું. પરંતુ એ માટે પહેલા તો વાલીઓએ અમને મોરલી રીતના અમને ફરિયાદો કરવી પડશે, કારણ કે અમે ઓરલી રીતના ડાયરેક્ટ કોઈ સ્કૂલ ઉપર અમે કોઈ બ્લેમ કરીએ એટલે સ્વાભાવિક રીતના અમને 10 જાતના સવાલો પૂછાતા હોય કે રોહિતભાઈ તમને ફી વધારો કર્યો છે, કોને ફરિયાદ કરી છે? અમે એમને નામ ન આપીએ, પરંતુ અમારી પાસે કાંઈક ઓથેન્ટિક માહિતી હોવી જોઈએ. એટલે વાલીઓએ અમને ફરિયાદ કરે. હું આપના માધ્યમથી કહું છું કે તમારી ગયા વર્ષની ફી કરતા આ વર્ષે કેટલી ફીનો વધારો કર્યો છે એની સાચી હકીકત તો વાલીઓ અને વિદ્યાર્થીઓને જ ખબર હોય. એફઆરસી પાસે હજી આ વર્ષનો રિપોર્ટ મંજૂર નથી થયો એટલે કોઈ ઓથેન્ટિક માહિતી ન મળે. એટલે આપના માધ્યમથી વાલીઓને કહું છું કે જે ફી વધારો હોય અથવા સિટી ન્યૂઝની જે હેલ્પલાઇન નંબર છે તેમાં ફરિયાદ કરે, અથવા તો અમે સોશિયલ મીડિયામાં અમે અમારા નંબર ડિક્લેર કરેલા છે તો અમને ફરિયાદ કરશે તો અમે સ્પષ્ટપણે વાલીઓની સાથે ઊભી અને આવી સ્કૂલો સામે હલ્લાબોલ કરીશું.
ચોક્કસપણે. ખાસ તો આપનો પણ ખૂબ જ સુંદર એવો સાથ અને સપોર્ટ છે વાલીઓ માટે, તો ચોક્કસપણે વાલીઓ પણ આગળ આવવું જ જોઈએ. અને હવે આગળ વાત કરીએ તો તમારા મતે આ સમસ્યાનું મૂળ કારણ શું હોઈ શકે અને તેમનું નિરાકરણ કઈ રીતે લાવી શકીએ, આ દરેક જે સમસ્યાઓ પીડાઈ રહ્યા છે?
મુખ્ય કારણ તો હું માનું છું કે શિક્ષણનું વ્યાપારીકરણ થઈ ગયું. તમે જોવો, રાજકોટ જિલ્લાની અંદર મોટાભાગની સરકારી સ્કૂલોની અંદર એક એક શિક્ષક છે, પૂરતા ઓરડાઓ નથી. રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત 100થી વધુ સરકારી શાળાઓ છે. તમે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવો એટલે તમે અને મારું કોઈ આપણા બેન કે દીકરીને ત્યાં મૂકવો હોય તો આપણી પાસે આર્થિક રીતના કેપેબિલિટી ન હોવા છતાંય આપણે ખાનગી શાળામાં મૂકીએ. એની પાછળનું કારણ શું કે જે સરકારી શાળાઓ છે તેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષકોની ભરતી પૂરી નથી કરતા, એજ્યુકેશનની ક્વોલિટી સરખી નથી હોતી, કેમ્પસની અંદર જે વિદ્યાર્થીઓને જે એટમોસ્ફિયર મળવું જોઈએ એ એટમોસ્ફિયર નથી હોતું. જો રાજ્ય સરકાર સરકારી શાળાઓને A+ ગ્રેડની શાળાઓ અને સુંદર રીતના શિક્ષકોની ભરતી કરી અને સારું એજ્યુકેશન ક્વોલિટી મળે એ રીતના વાતાવરણ ઊભું કરે તો મારું સ્પષ્ટપણે માનવું છે કે જે આ ખાનગી શાળાઓ જે મોટે મોટી ફીઓ લેવા નીકળી છે એ ઓટોમેટિક બંધ થઈ જશે. અનેક રાજ્યોની અંદર જ્યાં અમારી કોંગ્રેસની સરકાર છે ત્યાં સરકારી સ્કૂલોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખૂબ સારી રીતના છે અને પ્રાઇવેટ શાળાઓ કરતા સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ સારી છે. આવી એક સ્થિતિ હતી ગુજરાતની અંદર, એ હતી કે ખાનગી શાળાઓ 15 વર્ષ પહેલા તમે રાજકોટનો આંકડો જોવો તો રાજકોટની અંદર જૂથ ખાનગી શાળાઓ હતી. અત્યારની સ્થિતિએ તમે શેરી ગલીમાં જે પ્રી સ્કૂલો અને ખાનગી શાળાઓ જે મોટી મોટી ફી ઉઘરાવે છે એની પાછળનું કારણ રાજ્ય સરકાર જ છે. રાજ્ય સરકારને સરકારી શાળાઓની અંદર જાવક છે, કોઈ પણ જાતની ઇન્કમ નથી. સ્કૂલોની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરવા, શિક્ષકોની ભરતી કરવી તો એમનો પગાર કરવો, આવી તમામ બાબતો એ રાજ્ય સરકારની તિજોરીમાંથી એમને જ આવક છે, કોઈ પણ પ્રકારની આવક કોઈ નથી ભ્રષ્ટાચારમાંથી. એટલે સરકાર જાણી જોઈ અને સરકારી શાળાઓ બંધ કરી રહી છે. એનું મુખ્ય કારણ એ છે કે રાજકોટની અંદર અને ગુજરાતની અંદર ખાનગી શાળાઓનો રાફડો ફાટી પડ્યો અને ખાનગી શાળાઓ બેફામ ફી વસૂલે છે, કારણ કે ચૂંટણીઓની અંદર મોટા મોટા ફંડ આપે છે, એને કોઈ રોકવાવાળું કે રોકટોક કરવાવાળું કોઈ છે જ નહીં. જિલ્લા શિક્ષણ અધિકારી કક્ષાના અધિકારીઓને તમે નહીં માનો કે ક્લાસ 1 અધિકારીઓને એક સ્કૂલના માલિકો આ ખુલ્લેઆમ દબાવતા હોય કે અમારું શું કરી લેશે, નોટિસ આપશે, 25,000નો દંડ આપશે. બસ આ પ્રકારની જે સ્થિતિ ઉદ્ભવી છે એની પાછળનું કારણ રાજ્ય સરકારની ઈચ્છા શક્તિનો અભાવ છે. એમને સરકારી શાળાઓનું એજ્યુકેશન ક્વોલિટી વધારવી નથી, શિક્ષકોની ભરતી કરવી નથી. રાજ્યની અંદર લગભગ 35,000થી વધુ શિક્ષકોની ઘટ છે, તો ત્યાં શું કરવા બાળકો ભણે? મારી પાસે આર્થિક કેપેબિલિટી નથી તો હું ઉછીના લઈને મારા બાળકને સારી સ્કૂલમાં ભણાવીશ, મીડિયમ સ્કૂલની અંદર. જે લોકો કેપેબલ છે એ લોકો બહુ 2.5-2.5, 3-3 લાખની ફીની અંદર ભણાવવાના છે. એટલે આ ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની ઈચ્છા શક્તિનો અભાવ હું માનું છું અને જેને લીધે ખાનગી શાળા સંચાલકો પોતાની મનમાની કરી રહ્યા છે.
ચોક્કસપણે. અને જે રીતે એફઆરસી ની પણ જગ્યા ખાલી હતી ઘણા સમયથી અને ખાલી છે, તો ધારાસભ્યોએ પણ નિમણૂક નથી કરી, તો તેને લઈને આપ શું કહેશો? શું તેમના ધ્યાનમાં ફી વધારો કે કઈ આ સમસ્યા સામે નહીં આવતી હોય, તેમના ધ્યાનમાં નહીં આવતી હોય?
રાજ્યની પ્રજાએ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં 182માંથી 156 જેટલા ધારાસભ્ય વિધાનસભામાં ચૂંટીને મોકલ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકોનો 99% વાંક ગણીશ, કારણ કે તમે લોકોએ જેને છૂટી અને વિધાનસભામાં મોકલ્યા છે એ તમારા માટે કોઈ પણ જાતનો અવાજ ન ઉઠાવતા હોય તો એને શું ધોઈને પીવા કે વિધાનસભામાં ફોટા પડાવવા કે જભ્ભા પહેરી અને કઈ સ્પીચો સાંભળવા આપણે નથી મોકલ્યા. જે તમે વિધાનસભા મત વિસ્તારના જે પ્રશ્નો હોય એમને ગાંધીનગર સુધી પહોંચાડવાની જવાબદારી જે તે લોકલ ધારાસભ્યની હોય. રાજકોટનો એક સિંગલ ધારાસભ્યએ સ્કૂલો કે કોલેજોની ફી બાબતે કોઈ દિવસ અવાજ કે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હોય તો મને દેખાડો. માત્ર ને માત્ર હિન્દુસ્તાન પાકિસ્તાનના યુદ્ધો, હિન્દુ મુસ્લિમના યુદ્ધો, બસ આવું કરી અને લોકોને ભરમાવા સિંદૂર યાત્રાઓ કાઢવી. કોઈ દિવસ વિદ્યાર્થીઓ વાલીઓની ચિંતા બાબતે એ લોકોએ કોઈ દિવસ કોઈ સામે આવીને મીડિયા સમક્ષ નહીં બોલે. એટલે લોકોએ જેમને ચૂંટીને મોકલ્યા છે એ માત્ર ફોટા પડાવે છે, સિંદૂર યાત્રાઓ કાઢે છે, તિરંગા યાત્રાઓ કાઢે છે અને જભા પહેરી અને સ્પીચો આપે અને મસ્ત મસ્ત રીલ્સો મૂકે છે. બસ આ કરવા માટે નથી મોકલા. રાજકોટના લગભગ 4 જેટલા ધારાસભ્ય છે, એક રાજ્યસભાના સાંસદ છે, એક કેબિનેટ કક્ષાના મિનિસ્ટર છે, એક લોકસભાના સાંસદ છે. અને આ છતાંય વાલીઓનો અવાજ જો કોઈ ન ઉઠાવતા હોય તો રાજકોટ માટે આનાથી શરમજનક બાબત કોઈ ન હોઈ શકે. હું આપના માધ્યમથી ભાજપના તમામ ધારાસભ્યોને વિનંતી કરું છું કે રાજકોટના વાલીઓની વ્યથા તમે ગાંધીનગર સુધી પહોંચાડો. ફી રેગ્યુલેશન કમિટીની અંદર જે નિવૃત્ત જજનું જે ચેરમેનનું પદ હોય એ 5 મહિનાથી ખાલી પડ્યું છે, તો શિક્ષણ વિભાગ શા માટે એમની કોઈ જાતની નિમણૂક કરતી નથી? નિમણૂક કરશે તો બધા વાલીઓને જે ફી બાબતને નાના મોટા ઇસ્યુ છે એ પતશે. અત્યારે તો સ્કૂલ પોતાની મનમાની પ્રમાણે ફીના ઉઘરાણા કરી રહી છે. આ તમામ બાબતોએ સરકારે ગંભીરતાથી નોંધ લઈ અને રાજકોટના વાલીઓ અને વિદ્યાર્થીઓનો જે સળગતો પ્રશ્ન છે એ બાબતે કંઈક વિચારવું જોઈએ.
ચોક્કસપણે. અને હવે છેલ્લે આપણે આપણા વાલીઓ અને વિદ્યાર્થીઓને, દર્શકોને શું સંદેશો આપીશું?
હું રાજકોટના વાલીઓ અને વિદ્યાર્થીઓને એક જ સલાહ આપું છું, જાગૃત બનો. કાંઈક બોલશો તો કાંઈક મેળવશો, નહીતર માત્ર ને માત્ર જો આ રીતના જય હિન્દ જય હિન્દ કરી અને સ્કૂલો કે એ રીતના ખરીદી કરશો, સ્કૂલો જે ફી ઉઘરાવે છે, જે માંગે છે એ તમે આપી દેશો, એના માટે તમારે જાગૃત થવું પડે, આગળ આવવું પડે. તમે સામે ન આવો તો ઓરલી રીતના પાછળ તો વિદ્યાર્થી સંગઠનોને ફરિયાદ ન કરો. હું એમ નથી કહેતો મને ફરિયાદ કરો, અનેક વિદ્યાર્થી સંગઠનો અને વિદ્યાર્થી પ્રતિનિધિઓ છે, પણ ફરિયાદ તો કરવી જોઈએ ને. માત્ર ને માત્ર બસ ગુલામીની વિચારધારા તમે કરશો તો કોઈ દિવસ રાજકોટના વાલીઓનો ઉદ્ધાર નહીં થાય. એના માટે આગળ આવવું પડશે, બોલવું પડશે, જે લોકો વિદ્યાર્થીઓ માટે અવાજ ઉઠાવે એમને સમર્થન દેવું પડશે અને ક્યારેક જરૂર પડે તો રોડ ઉપર ઉતરવું પડે. એટલે વાલીઓને આપના માધ્યમથી ફરીથી વિનંતી કરું છું, થોડાક જાગૃત બનશો તો ભવિષ્યમાં તમે નહીં તો આવનારી પેઢીને આ ખાનગી શાળા સંચાલકોની ઉપર રોક લગાવી શકશું.
અને રોહિતભાઈ, આપે જે રીતે કહ્યું કે તમારા નંબર ઉપર પણ કોન્ટેક્ટ કરી શકે છે, તો એકવાર એ નંબર જાહેર કરશો?
મારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર મારા તમામ પ્રકારના આઈડી હોય છે અને મારા મોબાઈલ નંબર રાજકોટના વાલીઓ માટે 24/7, 365 દિવસ ચાલુ હોય. હું આપના માધ્યમથી ફરીથી જાહેરાત કરું છું, 7016837652, 7016837652, આ મારા મોબાઈલ નંબર છે. ગમે ત્યારે રાજકોટનો કોઈ વિદ્યાર્થી કે વાલી મને ફી બાબતે ફરિયાદ કરશે કે રોહિતભાઈ, આટલા પ્રકારની ટકાની ફીનો વધારો કર્યો છે અને અમે આટલા વાલીઓ, પાંચ તો પાંચ વાલીઓ અમે તમારી સાથે છે, અમને વાંધો છે, અમે સ્કૂલોએ હલ્લાબોલ કરીશું. આપના માધ્યમથી વાલીઓને વિશ્વાસ અપાવું છું.
ચોક્કસપણે. Thank you so much રોહિતભાઈ, આપે જે અમારી ખાસ મુલાકાત માટે સમય ફાળવ્યો તે બદલ thank you, thank you so much.
Thank you. આભાર, આભાર.